diabetes માટે આ વિડીયોની અંદર હું તમને 2 થી 3 એક્યુપ્રેશર પોઈન્ટ બતાવીશ કે જે 100% ડાયાબિટીસને રિવર્સ કરવાનું કામ કરશે. આની સાથે સાથે થોડી ટિપ્સ આપીશ કે જે ડાયાબિટીસમાં ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રોલ ભજવશે. ડાયાબિટીસની તકલીફ ધરાવતા તમામ દર્દીઓ માટે એક સિમ્પલ અને સરળ ટિપ્સ છે, એ છે કસરત, યોગ. યોગમાં મંડુકાસન, મલાસન, આ બે યોગ છે. રોજ સવારમાં ઉઠીને કમસે કમ 10એક મિનિટ કરવામાં આવે તો તમે ડાયાબિટીસ કે જે શુગર લેવલ છે એને જલ્દીથી કંટ્રોલમાં લાવી શકો છો. આનાથી જે આપણે મંડુકાસન યોગ કરશું એનાથી આપણા પેનક્રિયાઝ, આંતરડા, લીવર, કિડની, આ પેટના તમામ અંગો છે એની સફાઈ થાય છે. આપણે જે લોકોને શુગર લેવલ વધારે હોય, પેનક્રિયાઝ વ્યવસ્થિત વર્ક ન કરતું હોય તો એમનું ધીરે ધીરે વર્ક કરવા માંડે છે અને શુગર લેવલ, ડાયાબિટીસ ધીરે ધીરે કંટ્રોલમાં આવે છે. તો સૌથી પહેલી ટિપ્સ હું તમને એ જ આપીશ કે કસરત અને યોગ કરવાનું ચાલુ કરો. દિવસમાં કમસે કમ દર કલાકે 2 થી 5 મિનિટ, 10 મિનિટનું વોકિંગ કરો. જમીને અડધો પોણો કલાક પછી કમસે કમ 30એક મિનિટનું સ્લો વોકિંગ કરશો તો આ તમને ખૂબ જ લાભ આપશે ડાયાબિટીસના દર્દીઓ માટે. આના સિવાય એક ટિપ્સ છે કે જમ્યા પછી 1.75 કલાક બાદ જમી લો. જેમ કે 12 વાગે તમે બપોરે જમ્યું હોય તો 1.75 વાગ્યાની આસપાસ, 1.75 વાગે ફિટ એક્ઝેક્ટ એટલે એની આસપાસ તમારે તમારા ઘરના દાદરા 10 મિનિટ માટે ચડ ઉતર કરવાના છે. ધીરે ધીરે ચડો, ધીરે ધીરે ઉતરો, એ રીતના 10 મિનિટ માટે ચડ ઉતર કરવાના છે. આનાથી પણ શુગર લેવલ કંટ્રોલમાં આવે છે, ધીરે ધીરે ડાયાબિટીસ રિવર્સ થઈ જાય છે. તો આ સૌથી ઇમ્પોર્ટન્ટ ટિપ્સો હતી. અને સાથે સાથે તમે ડાયટમાં ધ્યાન આપો, સલાડ, ફ્રૂટ્સ વગેરે જે ખાઈ શકાય એ તમામ પ્રકારના ફ્રૂટ્સ અને સલાડ પણ ખાસ કરીને ખાવાનું રાખો. હવે બે એક્યુપ્રેશર પોઈન્ટ બતાવીશ. એમાંનો સૌથી પહેલો પોઈન્ટ છે કે જે આપણી અનામિકા, આજે આ જે રિંગ ફિંગર કહી શકાય, એ રિંગ ફિંગરને ધ્યાનમાં રાખીને આપણે એને કરવાનો છે, ઓળખવાનો છે. કઈ રીતે? આપણા હાથની જે આ આંગળી છે એને તમારે આ રીતના પહેલા વાળવાની છે. એ જે પોઈન્ટ ઉપર ટચ થાય, આ રીતના આ જે પોઈન્ટ ઉપર ટચ થઈ છે એ પોઈન્ટ, એટલે આ વચ્ચેનો આ જે ગોળ ભાગ છે, મેં જે ગોળ આંગળી આ રીતના ફેરવી છે, એ ભાગમાં તમારે 2 થી 5 મિનિટ માટે, કમસે કમ 5 મિનિટ માટે, આમ જમ્યાના 2 કલાક પછી કરશો તો વધારે સારું, જમ્યા બાદ તાત્કાલિક ન કરવું કોઈ પણ એક્યુપ્રેશર. આ પોઈન્ટ તમે રેગ્યુલર કમસે કમ 5 મિનિટ એક હાથમાં અને 5 મિનિટ બીજા હાથમાં, એવી રીતના દિવસમાં સવારે એક વખત અને સાંજે એક વખત, બે વખત કરી લેશો તો થોડા જ સમયની અંદર, થોડા મહિનાઓમાં ડાયાબિટીસ ધીરે ધીરે રિવર્સ થશે. દવાઓ જે પણ તમે ટ્રીટમેન્ટ લઈ રહ્યા છો એ ચાલુ જ રાખવી, સાથે તમે આ પ્રકારની ક્રિયાઓ કરશો તો તમને એનો લાભ મળશે. બીજો એક પોઈન્ટ છે કે જે આપણા હાથની જ્યાં સૌથી પહેલી આંગળી તર્જની અને અંગૂઠો, આની વચ્ચે અહીંયા જે ગેપ, આ જે ભાગ છે કે જ્યાં માઉસનો ભાગ છે ત્યાં હાડકું નથી, એ ભાગમાં એટલે આપણા હાથનું આંગળીનું પહેલી આંગળીનું હાડકું અને અંગૂઠાના હાડકાનું જે મિલન છે એની થોડી નીચેના ભાગમાં આ પોઈન્ટ તમારે કમસે કમ 2થી 4 મિનિટ માટે અથવા 5 મિનિટ માટે પણ તમે લોંગ પ્રેસ કરી શકો, દબાવી શકો. આ રીતના દબાવો, છોડો, દબાવો, છોડો. આ રીતના તમારે અહીંયા તમે પ્રેશરથી પણ કરી શકો, આરામ આરામથી પણ કરી શકો. આ બે પોઈન્ટ મેં જે બતાવ્યા છે ને એ શું ફાયદો આપશે એકવાર સાંભળી લો, એ પછી તમે આરામથી કરી શકો અને બીજા વિડીયો જોઈ શકો. દોસ્તો, આ જે બંને પોઈન્ટ છે, સૌથી પહેલો પોઈન્ટ કે જે અહીંયા છે વચ્ચે છે, આપણા બંને હાથે કોઈ પણ મુદ્રા છે, કોઈ પણ બંને હાથે જ કરવાની હંમેશા માટે. તો એ જે પોઈન્ટ છે એ પોઈન્ટ આપણા પેનક્રિયાઝના જે પોઈન્ટ કહી શકાય ને એ એના માટેનો પોઈન્ટ છે. તમે એ જેવા અહીંયા પ્રેસ કરશો, આ ભાગ ઉપર તમે જેવું પ્રેશર આપશો અથવા એક્યુપ્રેશર પોઈન્ટ દબાવશો એટલે પેનક્રિયાઝ એક્ટિવ થશે. ધીરે ધીરે રેગ્યુલર તમે દબાવતા જશો તો 15 દિવસ, 20 દિવસ, 30 દિવસ પેનક્રિયાઝની જે સ્થિતિ છે ધીરે ધીરે સારી થશે. એ વર્ક નથી કરતું તો ધીરે ધીરે વર્ક કરવાનું ચાલુ કરશે. આ જે પોઈન્ટ છે એ ખાસ આખે આખા શરીરના મોટા ભાગના રોગોને ઠીક કરનાર પોઈન્ટ છે કે જે કબજિયાત માટે છે, આંતરડાની સફાઈ માટે છે, પેનક્રિયાઝ માટે છે, કોઈ પણ પ્રકારના શરીરમાં દુખાવા હોય તો એના માટે છે. અને એ પોઈન્ટ છે શુગરને રિવર્સ પણ કરી શકશે, કારણ કે આંતરડા સ્વચ્છ હશે તો તમે પણ સ્વસ્થ રહેશો અને 100% તમારું શરીર પણ સ્વસ્થ રહેશે. શુગર કે ડાયાબિટીસથી પણ તમને છુટકારો મળશે. આ વિડીયો બધાને શેર કરો, આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. આભાર.